યસ મિત્રો, તો અમદાવાદથી મારી બેન આવી છે અને આધ્યાના ફઈ આવી ગયા છે. અમારી ઘરે મહેમાન આવ્યા છે. અમીષા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છે બધા મજામાં ને?
બધા મજામાં? મજામાં હોય તો કોમેન્ટ કરી દેજો. અમીષા બધા તમને પૂછે છે. પ્રાચી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાયને.
આજ જય શ્રી કૃષ્ણ કરે છે આધ્યા. જય શ્રી કૃષ્ણ. આધ્યા, કોણ આવ્યું? અમીષા ફઈ આવ્યા. અમીષા ફઈ બહુ ગમે તને? અમીષા ફઈને બહુ ગમે. અમીષા ફઈ શું લઈ આવ્યા આધ્યા માટે? શું લઈ આવ્યા?
શું લઈ આવ્યા આધ્યાને? શું ભાવે?
શું ભાવે તને? તને શું ભાવે? શું લઈ આવ્યા અમીષા ફઈ?
આદ્યા માટે એની ફેવરેટ વસ્તુ શું છે? શું ભાવે આદ્યાને?
શું ભાવે? આજે તો આધ્યાની ફેવરિટ વસ્તુ મળવાની છે. જોઈ ખુશ થઈ ગઈ, જોઈને જ જોઈ એને ખુશી થઈ ગઈ.
ક્યાં રાખું ચોકલેટ? હું ચોકલેટ
જો એને ચોકલેટનું હા આપતો એને.
અહીંયા રાખો ચોકલેટ, એમ કે છે અહીંયા રાખો એટલે હું આખી આખી એક સાથે ખાઈ લઉં.
અહીંયા રાખું છું.
જો,
એ ગાંધી ગાંધી ગાંધી. કોને ભાવે? કોને ભાવે આ ચોકલેટ?
કોને ભાવે આધ્યા?
કોને ભાવે? આધ્યાને ભાવે. એટલે આજે મારી બેન આવી ને અમદાવાદથી, એટલે આધ્યા જેવી ઉઠી ને એટલે અંદરથી બધા એના બેગ વીખવા માંડી ની કે ચોકલેટ લઈ આવ્યા, ચોકલેટ લઈ આવ્યા, ચોકલેટ લઈ આવ્યા, એવું કરવા માંડી. હેને પ્રાચી?
એને ચોકલેટ બહુ જ ભાવે ને ગમે એ આપે ને એટલે એ ચોકલેટ પહેલા માંગી લે. થેલા એ જાતે ખંખોળવા માંડે કે આના પેકેટમાં કઈ હશે ચોકલેટ જેવું. શું આપું?
હેને આ કોણે આપી તને?
આપું ચોકલેટ?
કોણે આપી? કોણે આપી કે? અમીષા. હજી બોલ તો, અમીષા ફઈ કે તો? અમીષા.
બોલવામાં તો બહુ જ છે.
આ અમીષા ભાઈ બહુ ગમે તને? બહુ ગમે તો અમીષા ભાઈને વાલી વાલી કરી દે પેલા એકવાર.
આપી દે. વાલી વાલી.
વાલી વાલી. અરે વાહ,
હા હા, રો રેડી કહેવાય. તો મિત્રો, આધ્યાના ફઈ આવ્યા ને તે આધ્યાના ફઈ છે ને એને બહુ વાલા વાલા છે. આપણા ફઈ એમ હોય કે આપણા બધાના ફઈ આવે ને આપણા નાના હોય ત્યારે, એટલે આપણને બધાને બહુ ગમે ને આજે આધ્યાના ફઈ છે એ આવ્યા અમદાવાદથી, સ્પેશિયલ ચોકલેટ લાવ્યા અને ચોકલેટ જોઈને આધ્યાની ખુશી જોઉં ખાલી તમે નાના છોકરાની ખુશી જોઈને આપણે ગાંડા.
આધ્યાને તો બહુ જ મજા આવે, કેમ કે આધ્યાને શું છે ખબર છે, ઘરમાં કોઈ બી એવું વ્યક્તિ આવે ને એને ખબર પડી જાય કે આ ઘરનું સૌથી નાનું વ્યક્તિ છે, એટલે એ છોકરાઓને એમ ખબર પડી જાય, એટલે એની સાથે જ રહીમા કરે. મારા પિયરમાં એમ જ હતું, હું સૌથી નાની હતી એટલે મારા ભાઈના છોકરા મને જ ચોઈટા ચોટ થાય ને આપણને ક્યારેક ઇરિટેટ થાય કે આ લોકો કેમ ચોટે જ, પણ એ લોકોનું દિમાગ આપણા કરતાં વધારે હોય એટલે આપણે આમાં.
પણ એ લોકોને નાના નાના વ્યક્તિ હારે રમવું હોય એટલે અમારા ઘરમાં અમીષા સૌથી નાની છે ને એટલે એની હારે જ આધ્યા રમશે.
હા,
હવે આધ્યા રમવાનું છે ને અમીષા ફઈ હારે?
આધ્યા ભજીયા તળું, ભજીયા તળું કરતા
ભજીયા આવે એ ન તડે અત્યારે કે ચોકલેટ ખાવા દો, એને ખોલીને દઈ દીધી છે. એટલે મિત્રો ચોકલેટ અત્યારે ભલે આપણે નાના છોકરાને ન દેવાય પણ ક્યારેક ક્યારેક દઈ દેવાય. આવી રીતના કોઈક આવ્યું હોય ને કોઈક એના પ્રેમથી લઈ આવ્યું હોય એટલે શું હાલે છે?
પ્રેમથી લઈ આવ્યું હોય અને એને પાછો સ્વાદ બી લાગવો જોઈએ ને ચોકલેટ શું કહેવાય. પછી ક્યારેક ઇમરજન્સીમાં આપણે ચોકલેટ જ દેવી પડે, ક્યારેક કંઈક એવું કામ હોય, કંઈક કરવું હોય ત્યારે, એટલે એને દેવી પડે ચોકલેટ.
હા હા, એ વાત બરોબર છે. તો બોલો અમીષા, શું હાલે છે? મજામાં છે ને?
બસ હું તો મજામાં છું. સબસ્ક્રાઈબર બધા મજામાં છે ને?
સબસ્ક્રાઈબર બધા મોલ મોજમાં છે. તમને યાદ કરતા હોય કે ધવલભાઈના બેન ક્યાં છે, શું કરે, મજા કરે, બધા મજા કરે છે. ને આ બેન અમારે જો અત્યારે ચોકલેટની અંદર ખોવાઈ ગયા છે, એટલે ઘરે ઘરે અમારે આધ્યાના ફઈ આવ્યા, મારી બેન આવી, બસ મજા આવશે, ધબધબાટી બોલશે. તમને વિડીયો જોવા મળશે નવા નવા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. યસ મિત્રો, મારી ઘરે મારી બેન આવી છે અમદાવાદથી અને આજે એને જે ભાવે ને એ વસ્તુ આજે બનવા જઈ રહી છે. એટલે જે મીઠાઈમાં અમીષાને સૌથી વધારે શું ભાવે?
મને સૌથી વધારે મીઠાઈમાં સુખડી એટલે કે ગોળ પાપડી જે કહે ને એ સૌથી વધારે ભાવે છે.
તો આજે ગોળ પાપડી અમીષા માટે પ્રાચી બનાવે છે ધબ ધબાટી વાળી. હે પ્રાચી, એટલી બધી બીજી તારે વિડીયોમાં બોલવું નથી?
ના, મારે બોલવું નથી, કેમ કે આમાં જો બોલવા જઈશ ને તો આપણી આ તપેલી છે ને થોડીક ઓલી છે, પેણી પતલી, અને બળી જશે લોટ, અને પછી જે મારી નણંદ છે ને એને ભાવશે નહીં આ.
હા હા હા, ના ના, એટલે ઈ એને ભાવે એવું તમ તારે બનાવ. અત્યારે જો લોટ ને ઘીની અંદર પ્રાચી શેકી રહી છે અને આજે સ્પેશિયલ અમીષા માટે આજે સુખડી બને છે ઘરની અંદર. અને આને જે લોટ,
એણે છે ને એકચ્યુઅલી મને એવું પૂછ્યું કે ઘરમાં કંઈ સ્વીટ છે? હવે ઘરમાં કંઈ સ્વીટ હતું નહીં, અને મને સ્વીટ ભાવે નહીં ને તમને ભાઈ બહેનને ભાવે, એટલે મેં કીધું આ બનાવી નાખું તો આપણે બધા ખાશું, એમ તમે ખાજો, પણ ગોળ હું મારા હિસાબે નાખીશ થોડોક મીડિયમ.
હા ભલે તમ તારે તમને મજા આવે એમ બનાવો. એટલે આજે અમીષાની ફેવરિટ છે અને સુખડી બની રહી છે મિત્રો, ધબધબાટી વાળી સુખડી એકદમ ફૂલ ઘીમાં લથપથ બનાવજો
અરે એકદમ ઘીમાં આમ તમે ખાશો ને ત્યાં ઘીના આમ નીચે ઢેસેડા થતા હશે તમારે નીચે.
તો વાંધો નહીં. એટલે મિત્રો હવે તમારી ઘરે જ્યારે કોઈક મહેમાન આવતા હોય તો તમે ઇન્સ્ટન્ટમાં કંઈક મીઠાઈ ઘર મેળે બનાવી હોય તો તમે શું બનાવો એ જરા કોમેન્ટ કરી દેજો, કારણ કે બધાના ઘરની અંદર ઘઉંનો લોટ ને ગોળ ને ઘી ને એવું બધું પડ્યું હોય તો મોસ્ટ ઓફ તો સુખડી બની જતી હોય, એટલે બધા સુખડી બનાવતા હશે. અને કેટલીક વાર લાગશે બનતા?
હજી તો લોટ શેકાવાનું ચાલુ કર્યું છે, એટલે શેકાશે પછી હું ગોળ નાખીશ, પછી એને ઠારીશ, પછી સુખડી બનશે, એટલે હજી વાર છે થોડીક.
ઓહો હો, તો તો રેવા હે ને એટલી વાર ઊભું,
બસ રહેવું જ પડશે હવે, બને નહીં ત્યાં સુધી તો.
તો વાંધો નહીં. એટલે અમીષા રાહ જોઈને બેઠી છે ઉપર આમ,
કેમ કે આ ઇન્સ્ટન્ટ મીઠાઈ છે, બીજી બધી તમે બનાવો ને તો વાર લાગે, એટલે મેં તો આ ઇન્સ્ટન્ટ લોટ શેકીને ગોળ નાખી દે એટલે એ ગોળ પાપડીને સુખડી રેડી થઈ જાય મસ્ત. એટલે મેં તો આજે બનાવી નાખું ફટાફટ.
તો વાંધો નહીં. તને નથી આવડતી બનાવતા?
હું શીખું છું ભાભી પાસેથી કેવી રીતે બનાવે છે.
તો રેડી કહેવાય. હાલો ને અમીષા શીખી જાય તો તો આવતા આના પછી કદાચ એક કામ કર, આ ખાઈ લઈને તો એના પછી તું ઠોકી નાખ.
નેક્સ્ટ હું જ બનાવીશ હવે.
હા તો રેડી કહેવાય. હાલો તો અમીષા બનાવશે તો એના હાથની આપણે સુખડી ખાશું. અત્યારે પ્રાચીના હાથની બધાય ખાશે, હવે આ પતે પછી અમીષાના હાથની આપણે બધાય ખાવાની છે. હવે આ કેવી બને છે, શું બને છે એ તમને બતાવું. વિડીયો ગમ
તમારે ઓર્ડર કરવો હોય તો તમે જરાક અમને મેસેજ કરી દેજો, તો અમે તમને પાર્સલ ઓર્ડર કરી દેશું. જે હશે એ આપણે વાત કરી લેશું, નક્કી કરી લેશું, અને તમને જે સિટીમાં હશે એ સિટીમાં પાર્સલ.
તો રેડી. અમીષા તું અમદાવાદ જા ને તો અમદાવાદમાં તારી બેનપણીઓને કોઈને જોતી હોય ને તો ઓર્ડર દઈ દે પાંચ દસ કિલોનો, તો પ્રાચી બનાવી નાખે.
બરોબર છે.
હે ને આપણે.
પણ હવે પણ હવે હંમેશા શીખી જશે, હમણાં મારી પાસેથી ત્યાંને ત્યાં જ બનાવી ન આપી દે એ લોકોને.
હા, પણ તમારા જેવો અનુભવ ના હોય ને કે આ રીતના બનાવવાની. હું તો પછી
હા
હા,
પહેલી વાર બનાવીશ, તમે કારીગર કેવા હવે તો.
ઓહો, પ્રાચી કારીગર થઈ ગઈ છે.
ઓ
હાલો ને મિત્રો, એટલે સુખડીની કારીગર છે. તમારે કોઈને જો બનાવડાવી હોય ને તો જરા કહી દેજો, તો સુખડી બનાવીને તમને ઘરે મોકલી દેશું. સુખડી બનાવે એટલે આમ આંગળી નાખો ને તો ભૂકો થઈ જાય એવી સુખડી, આમ કરકરી સુખડી, મોઢામાં મૂકો એટલે પાણી પાણી થઈ જાવ એવી સુખડી પ્રાચી બનાવે છે. હે ને?
એવી જ સુખડી બનાવે ને તો જ બધાને ભાવે, બાકી ઘી લોટ ને ગોળ ને બધું વેસ્ટ કરવાનું થોડી કોઈ. ઘી ઘરનું બનાવ્યું જ મેં મસ્ત પ્યોર.
યસ, સો ટકા ઘરનું દેશી ઘી છે. તમને ઈ પણ બતાવી દઉં, તમે ઈ જોશો ને તો તમને ઈ જોઈને ગાંડા થઈ જાઓ. જોઈ લ્યો મિત્રો, એકદમ ઢેફા જેવું ઘી છે.
એકદમ આપણું જોઈ લ્યો, અહીંયા લોટ શેકાઈ ગયો છે. લોટ શેકાય એટલે પછી હવે સુખડી બનશે. યસ, અને નણંદ ભોજાઈ અત્યારે હવે જો ગેસ બંધ કરી દીધો અને અમીષા ગોળ નાખે છે ને પ્રાચી ઊભી ઊભી જોવે છે. બધો નાખવાનો જ ને, જોજો કે ગળાશ
બસ બસ બસ, થોડોક નાખ, થોડોક નાખ,
નાખી દઉં.
હે ને.
થોડોક થોડોક માપે હોય, પછી આમાં બહુ ગળ્યું હોય તો મોઢું પાડી દે તમારું.
યસ યસ, એટલે જો અત્યારે લોટ શેકાઈ ગયો, લોટ શેકાઈને હવે ગોળ નાખવાનો. એટલે આખી યુનિક સ્ટાઇલથી આજે બનાવી છે કે આવી સ્ટાઇલ હોય
આવી જ સ્ટાઇલ હોય, આ જ સ્ટાઇલ હોય. ગેસ બંધ રાખવો પડે, જો ગેસ ચાલુ રહી જાય ને તો આમ પથ્થર જેવી દાંતે શું પાણો મારો ને તોય ન તૂટે.
હે ને.
અને કદાચ ગોળ પાપડીને ગોળ પાપડી પાણા પર મારો ને તો પાણો તૂટી જાય, પણ ગોળ પાપડી ન તૂટે એવું.
વાહ ભાઈ વાહ, એટલે એવી રીતના અત્યારે જો ગોળ પાપડી બને છે. યસ, અને ફાઇનલી હવે જો અમારી આ સુખડી છે ને ડીશની અંદર ઉતરી ગઈ છે, બે ડીશ બની ગઈ છે. તો અમીષા બે બે ડીશ ખાઈ જાય ને
અરે ખાઈ જ જાવ ને, ભાભીએ બનાવી હોય તો.
તો વાંધો નહીં, પણ પેલા ચાખીને જોતો ખરા કે કેવી બની છે, કારણ કે આ ગરમા ગરમ હોય ને તો જ ખાવાની મજા આવે.
ચાખી લો.
જોજે હો, ફૂંક મારજે, બહુ ગરમ હશે.
એકદમ નિરાયતે, બાકી તું બીજી વસ્તુ નહીં ખાઈ શકે, ખાલી સુખડી જ મારે પાછી બનાવવી પડશે.
સુખડી તો ખાઈશ પણ બહુ ગરમ હશે, જીભ દાજી દાહે, મોજું આવી મોઢું આવી ન જાય ને એમ ખાજે. એટલે કેમ છે ટેસ્ટિંગમાં? ગળાશ ઘી સુપર ને? કોઈને ઓર્ડર દેવો હોય તો દઈ શકે ને?
બધું પરફેક્ટ છે.
આમ રવો રવો થઈ ગઈ?
અરે ઘટે જ નહીં કાંઈ.
હા, રેડી.
હાલો તો ખાવા માંડ, આપી દો ડીશ તને.
યસ, એટલે આખી આખી ડીશ આજે અમીષા ખાઈ જાહે.
ખાવાની જ હોય ને.
અને જો મિત્રો ખરેખર હો તમારે કોઈને સુખડીનો ઓર્ડર દેવો હોય ને તો દઈ દેજો, મોઢામાં મૂકો એટલે આમ રવો રવો થઈ જાય એના જેવી છે. એટલે હવે અમે લોકો ગરમા ગરમ સુખડી ખાઈ લઈએ, ત્યાં લગીમાં તમે વિડીયો જોયો હોય તો વિડીયોને લાઈક અને શેર કરી દો. મિત્રો આજે ઘરે છે ને બ્રેડ વગરની સેન્ડવિચ બનાવવાની છે મારી બેન, અને મેંદાની બ્રેડ વગરની સેન્ડવિચ ખાવાની મજા તો કંઈક અલગ જ હોય, કારણ કે સેન્ડવિચ બધાયને ભાવતી હોય પણ બ્રેડ વગરની હોય ને તો વધારે મજા આવી જાય. એટલે આજે અમીષા બનાવવાની છે સ્પેશિયલ કંઈક નવી રેસીપી બનાવવાની છે ને પ્રાચી?
પણ એમ નહીં, અમે બ્રેડ વગરની સેન્ડવિચ તો બનાવી છે એકવાર, તો તું કેવી રીતના બનાવવાની છે કે રેસીપી ખબર જ નહીં બરાબર?
તમે ત્યારે શેમાંથી બ્રેડ વગરની બનાવી હતી પણ?
અમે મગની દાળ પલાળીને બનાવી હતી, તું ઈ જ બનાવવાની છે?
ના, આ વખતે તો વટાણાની પેસ્ટ બનાવીને પછી બનાવવાની છે.
ઓહો, બોલો, આ વખતે હાવ નવું આવ્યું. જો આ વટાણા લઈ લીધા છે મિક્સચરની અંદર, મિક્સરમાં ક્રશ કરવાના, એટલે વટાણામાંથી બનશે.
હા,
જો મિત્રો તો અમારે ઘરે બનાવી હોય ને બ્રેડ વગરની સેન્ડવિચ તો આવી રીતના બનાવજો. આજે મારી બેન શીખવાડે ને એમ એમ બનાવવાની. એટલે વટાણા લઈને પછી શું કરવાનું?
વટાણાને પહેલાં મિક્સરમાં ક્રશ કરી નાખવાનો, એટલે એની થોડીક થીક એવી પેસ્ટ બની જાય.
હા,
પછી જે આ સેન્ડવિચ વાળું મશીન છે ને એમાં એ પેસ્ટ પહેલાં લગાવી દેવાની.
કાંઈ વાંધો નહીં, તમ તારે પહેલા એનું મિક્સર કરી નાખો, પછી આપણે મળીએ. ચાલો મિત્રો, તો અહીંયા જો આ વટાણાને છે ને ક્રશ કરીને એની આ પેસ્ટ બનાવી લીધી. હવે આ પેસ્ટ બનાવ્યા પછી શું કરવાનું છે અમીષા?
પેસ્ટને આમાં પહેલાં લગાવી દેવાની છે.
લગાવી દેવાની એટલે આમ કેવી રીતના બટર લગાવી એમ કે તેલ લગાવી એમ કે આમ જો આ મશીન છે ને આ સેન્ડવિચનું, આ સેન્ડવિચના મશીનમાં જ વટાણાને ક્રશ કરેલા, એ ક્રશ કરેલા વટાણાને આવી રીતના રાખી દેવાના. એટલે આ રાખીને પછી એની ઉપર બધો મસાલો નાખવાનો ને.
હા, એ તો એમ જ હોય ને. પહેલાં હવે ચીઝ લગાવશું આપણે.
આ તો આપણે બનાવી આપણે બનાવી ને પ્રાચી.
આપણે બનાવી એ જ રીતના બનાવી એણે, પણ ખાલી વટાણા લીધા, આપણે મગની દાળ લીધી હતી. લાવ હું તને હેલ્પ કરું થોડીક.
યસ, જો એટલે અમીષાને પ્રાચીએ હેલ્પ કરવામાં આવ્યા છે. એટલે મિત્રો આમાં શું છે ખબર છે, તમે બ્રેડ વગરની સેન્ડવિચ બનાવો તો એની અંદર તમે મગની દાળનું લઈ શકો, વટાણાય લઈ શકો, તમને મજા આવી લઈ શકો, પણ ઘરમાં એકદમ શુદ્ધ અને સાત્વિક જો અહીંયા ચીઝના આવી રીતના પીસ તમે મૂકી શકો. પછી તીખાસ માટે મરચાનો ઉપયોગ કરવો હોય, યસ, આ સુરતી મરચીનો ઉપયોગ કરી શકો.
મરચા નથી, મરચી છે લીલી.
આમાં એક જગ્યાએ નહીં, એક બટકામાં આવી જાય તો કોકની રાડ બોલી જાય, એટલે આમ અલગ અલગ.
એ આજે રાઈડ જ બોલાવાની છે ને એ બટકું હું જ ખાઈશ, કેમ કે તીખું મને ભાવે, તમને બેને નથી ભાવતું, બરાબર?
યસ, અને ઉપરથી આવી રીતના ચાટ મસાલો નાખ્યો છે અને આ નાખ્યા પછી પાછું એનું લેયર પેક કરી દેવાનું. એટલે આ જો આ બ્રેડ વગરની સેન્ડવિચ બનાવવાની પદ્ધતિ મિત્રો આ છે, જોઈ લ્યો, આખે આખી સેન્ડવિચ ઢકાઈ ગઈ. હવે આને ગરમ કરવાની અને ગરમ કરીને ખાવાની. હવે આને જલ્દી બંધ તો કરો, નાખો નાખો.
પણ ઉભા રહ્યો ઉભા રહ્યો જરા તમે.
અત્યારે જો આ તેલ છે, બટર છે, તમે તમારી રીતના જે ઉપયોગ કરવો એ કરી શકો મિત્રો આની અંદર. એટલે આ બ્રેડ વગરની એકદમ હેલ્ધી સેન્ડવિચ તૈયાર થઈ જશે. હવે આને કેટલી વાર પાકતા થાય અમીષા?
બે ત્રણ મિનિટ તો લાગે જ.
એટલે એક સાઈડનું પડ થઈ જાય, પછી પાછું બીજી સાઈડનું પડ, એટલે
બીજી બાજુ કરવું પડે.
પછી ક્રિસ્પી થાય એની રાહ જોવાની, પછી સોસની સાથે ખાવાનું, એટલે ફૂલ મજા આવે.
યસ બરોબર. એટલે જો આ બ્રેડ વગરની સેન્ડવિચ રેડી થાય છે. અને ફાઇનલી મહા મહેનતે ભાઈ અમારી આ સેન્ડવિચ બની છે, કારણ કે ચાર ત્રણ ચાર જણા અમે આમાં બધા વર્ગી ગયા હતા ને ત્યાં આ સેન્ડવિચ બની છે, વટાણા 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 વાળી કા.
તો
અને સેન્ડવિચ બનીને હવે હાજર છે અને કેચઅપ હારે ખાવાની છે. અને નાખો ડીશમાં, પછી ખાવા માંડીએ. જે આ રીતની એમાં ડિઝાઇન પડી જાય. અને આ વચ્ચે જે તમને વ્હાઈટ દેખાય છે એ આપણું મેલ્ટેડ ચીઝ છે. એટલે ઓમ એક પ્રકારનું પરોઠું કહી શકો, પુડલું કહી શકો. જો આ ચીઝ ને મેલ્ટેડ ને, ઓહો, આ તો મજા આવશે એમ તો.
હવે હું ખાઉં ચાખું? ચાખો જ ને.
ચાખાય ને, એમાં કાંઈ વાંધો નથી, ચાખવા માટે જ બનાવી છે. એટલે ચીઝ ને મસ્ત, ઓ આ બધી વૈરાઓના મોઢામાંથી ચીઝ જોઈને ઓ તો જો થયું, મજા આવે એવું છે.
ઓ આજો બહુ મસ્ત બન્યું છે.
વાહ વાહ, અમીષાએ કંઈક નવું શીખવાડ્યું મિત્રો. જો આ બ્રેડ વગરની સેન્ડવિચ વટાણાવાળી ખાવી હોય ને તો આવી રીતના ઘરે બનાવવાની, છોકરાઓને મજા આવશે ખાવાની, હે ને? ખાઈ લેવા દ્યો કા.
પણ આમાં ચીઝ હોય ને એટલે બધી વસ્તુ, બધામાં ચીઝ નાખી દો ને એટલે ભાવે તમને. રોટલીમાં ચીઝનું પપડું વાળીને બનાવી દો ને એટલે તમને ભાવે રોટલી.
હા, એટલે છોકરાઓને ભાવે આમ સેન્ડવિચ સેન્ડવિચ કરતા હોય તો એને બ્રેડ વગરની સેન્ડવિચ મિત્રો બનાવી દેવાની. રેડી ને? વિડીયો ફટાફટ શેર કરો એટલે ઘણા બધા ઘરમાં છે ને આ બ્રેડ વગરની સેન્ડવિચ બનાવવા માંડે. સ્પેશિયલ વટાણા લેવાના.